નમસ્કાર મિત્રો, Gujrati gyanshala માં તમારું સ્વાગત છે. એક માર્ક રોકડો સિરીઝ Dhoran 10 વિષય વિજ્ઞાન ઓર વિદ્યુત ચેપ્ટરમાંથી Ek watt hour aetle shu, તો તેના વિશે જાણીશું મારા કલેજાઓ. તો Ek watt hour aetle shu, તો તેનો જવાબ છે, જ્યારે એક વોટ પાવર એક કલાક માટે વપરાયો હોય તો વપરાતી ઉર્જાને એક વોટ અવર કહે છે. તો ફરીવાર રિપીટ કરું છું કલેજાઓ, જ્યારે એક વોટ પાવર એક કલાક માટે વપરાયો હોય તો વપરાતી ઉર્જાને એક વોટ અવર કહે છે. તો તમારે આ વ્યાખ્યા કમ્પ્લીટ યાદ કરી લેવાની છે, જેના કારણે ખાલી જગ્યા, વિકલ્પ, સાચા ખોટા કોઈ પણ રૂપમાં પૂછાય તો તમારે એક માર્ક ન જાય. તો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરી દો, શેર કરી દો. હા, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા મારા કલેજાઓ. તો વિડીયો જોવા માટે thank you so much.